સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા નવા વિડીયોમાં. આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છે કે ઘણા ખેડૂત મિત્રો છે તે આઇ ખેડૂત પોર્ટલ ઉપર પોતાના જે નવી સરકાર દ્વારા જે અરજીઓ બહાર પાડે છે એના વિશેનું તે એપ્લિકેશન કરતા હોય છે, તે માટે તે અરજી કરતા હોય છે, પરંતુ તે ખેડૂત મિત્રોને મેસેજ આવી જાય પરંતુ કેટલો સમય થઈ જાય છે, ચાર પાંચ મહિના થઈ જાય છે, અમુક અમુક વર્ષ દિવસ થઈ જાય છે, પણ ખબર નથી રહેતી કે આ આપણે અરજીનું થયું શું છે, તેમાંથી સરકાર દ્વારા માન્ય થઈ છે કે નથી થઈ, અથવા કઈ પ્રકારની પ્રોસેસ છે તે ક્યાં સુધી પહોંચી છે. તો આ અરજીનું સ્ટેટસ જાણવા માટે અરજી આપણે કયા હદ તક અને કયા લેવલ ઉપર પહોંચી છે એનું સ્ટેટસ જાણવા માટે આપણે આપણા મોબાઈલ ઉપરથી જ એક એપ્લિકેશન દ્વારા આપણે એક આઇ ખેડૂત પોર્ટલ ઉપર એક લિંક દ્વારા આપણે તપાસી શકીએ છીએ કે કઈ રીતના આપણે આ અરજીનું જે સ્ટેટસ છે તે જાણી શકીએ છીએ, કયા લેવલ ઉપર આપણે અરજી પહોંચી છે. તો આપણે આ વિડીયોની અંદર આપણે જાણીશું કે આ જે અરજી છે તેને કઈ રીતના આપણે જોઈ શકીએ છીએ કે આપણી અરજીનું સ્ટેટસ છે તે કઈ રીતના આપણે જાણવું, તેના વિશે આપણે માહિતી મેળવીએ. સૌપ્રથમ તમારે તમારે ગૂગલની અંદર એક ટાઈપ કરવાનું છે આઇ khedut. હવે i khedut portal ઉપરની વેબસાઇટ ખુલશે, તેમાં તમને નીચેની બાજુ એક આ પ્રકારનું ઓપ્શન જોવા મળશે કે તમારી અરજીનું સ્ટેટસ છે તે પ્રકારનું. હવે જેવા જ તમે અંદરની બાજુ જશો ત્યારે તમને આ બે પ્રકારનું ઓપ્શન જોવા મળશે. આ ઓપ્શનની અંદર તમારે આ જે ફર્સ્ટ નંબરનું જે ઓપ્શન છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે અને તમે આની ઉપર જ્યારે ક્લિક કરશો તો આ પ્રકારના ઘણા બધા ઓપ્શન જોવા મળશે, તેમાં તમને ઘણી બધી યોજનાઓ જોવા મળશે. તમારે જો યોજનામાં ના દેખાય તો તમારે શું કરવાનું છે, અન્ય યોજનાઓ તેમ કરીને આ યોજના ઉપર ક્લિક કરવાનું છે. પછી નીચેનું છે તમે અરજી સ્ટેટસ કઈ રીતના જોવા માગો છો તે તમારે પસંદ કરવાનું છે. હવે આ માટે તમને બે બે ઓપ્શન જોવા મળશે કે તમારા પાસે એક અરજી ક્રમાંક હશે અને બીજું હશે રસીદ ક્રમાંક. હવે જો તમે કંઈ ઓનલાઈન કમ્પ્યુટર દ્વારા કે કંઈ કર્યું હોય તો તમારા પાસે એક રસીદ ક્રમાંક હશે અને એક હશે અરજી ક્રમાંક. આ બેમાંથી ગમે તે એક દ્વારા પણ તમે આ અરજી ચકાસી શકો છો. તમારે કરવાનું છે જે પણ તમારા પાસે અવેલેબલ હોય તેમાં ગમે તે ક્લિક ઉપર કરવાનું છે. હવે જો તમે અરજી ક્રમાંક ઉપર ક્લિક કરશો તો આ પ્રકારનું એક ઇન્ટરફેસ જોવા મળશે. તો આમાં તમારે કરવાનું શું છે, તો કે સૌપ્રથમ આ ઓપન કંઈ નથી કરવાનું, તમારે અહીંયા અરજી ક્રિએશન એટલે કે અરજી તમારે જે કરી છે તેનો જે અંક છે તમારી પાસે હશે તે તમારે અહીંયા ક્લિક કરવાનું છે. ત્યાર પછી ઉપરને એક ઓપ્શન આપવામાં આવે છે તમે કયા વર્ષમાં તે અરજી કરી છે. જો કોઈ બહુ પહેલાંની અરજી હોય બે હજાર ત્રેવીસ ચોવીસની હોય તો તમારે તે ત્યાં ક્લિક કરી શકો છો. હું અત્યારે બે હજાર ચોવીસ પચીસની અરજી ઉપર ક્લિક કરું છું. તેના પછી આપણે જોઈ શકો છો કે અહીંયા નીચે બાજુ એક હજી એક ઓપ્શન આપેલ ગયેલ છે. તો અહીંયા આ ઓપ્શનમાં તમારા ઉપર જે કોડ આપેલ છે એ તમારે નીચે દાખલ કરવાના છે આ બોક્સમાં, તે ઉપર આપણે આ કોડ આપી ગયેલા જ છે. ત્યાર પછી સૌથી છેલ્લે આ આ બોક્સમાં આપણે શું એન્ટર કરવાનું છે, તમારા મોબાઈલ નંબરના છેલ્લા ચાર અંક અથવા તો તમારા આધાર કાર્ડના છેલ્લા ચાર અંક જે તમે અરજી કરતી વખતે આપેલા છે તે તમારે અહીં આ બોક્સની અંદર આપવાના છે. મારી પાસે આ કોઈ પ્રકારના અરજી ક્રમાંક હશે, કોઈ પણ અરજી કરેલી નથી, તેથી મારા પાસે આ કંઈ છે નહીં. તેથી તમારા પાસે જો કંઈ હોય તમે અહીં દાખલ કરી શકો છો. આ બોક્સની અંદર તમારા અરજી ક્રમાંક અથવા રસીદ નંબર નાખવાના છે. આ પછી આ ક્રમાંક છે તે તમારે આ બોક્સની અંદર નાખવાના છે અને તમારા મોબાઈલ નંબરના અને આધાર કાર્ડના નંબર છે તે અહીં રાખવાના છે. અને છેલ્લે તમારે ક્યાં ક્લિક કરવાનું છે, તમે જ્યારે અહીં ક્લિક કરશો અરજીનું રાજ્ય તપાસો અથવા તો રીપ્રિન્ટ, તો તમારે આ બે આ પહેલા નંબર ઉપર તમે ક્લિક કરશો તો તમારી અરજી કયા લેવલ સુધી પહોંચી છે તે તમને જાણી શકાશે. Thank you.